નમસ્કાર, હું કિરણ ઝવેરી, જિલ્લા કલેક્ટર મોરબી. આ સાથે આપને રાજ્ય સરકાર તરફથી જે અમારી દરખાસ્ત મંજૂર થઈ તે બાબત લઈને આવેલો છું. મોરબી જિલ્લામાં હાલ એક જે જેલ આવેલી છે, બસો ને એકસઠ જેટલા કેદીઓ છે. આ કેદીની ક્ષમતાની સામે કેદીઓની સંખ્યા વધારે છે. મોરબી જિલ્લો બે હજાર તેરમાં જુદા પડ્યા બાદ મોરબી જિલ્લાને મોટી જેલની આવશ્યકતા હતી. જેલરશ્રીની માગણી અનુસાર બાવન હજાર બસો સિત્તેર જેટલા ક્ષેત્રફળની જમીન અત્રેથી એલોટ કરવામાં આવી હતી અને રાજ્યના સન્માનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા મોરબી જિલ્લાની આ માગણી સ્વીકારવામાં આવી છે, એની મંજૂરી આપવામાં આવી છે અને હવે મોરબી જિલ્લામાં સાડા પાંચસો જેટલા કેદીઓ આપણે સમાવી શકીએ એ પ્રકારની નવા જેલની આપણે કાર્યવાહી સરકારશ્રીની સ્વીકૃતિને મંજૂરી મળ્યા બાદ આપણે શરૂ કરશું. અને આપણને જે અહીંયા પ્રજાને નુકસાન કરતા જે લોકો છે અને પોલીસ તરફથી જેને જેલમાં અને કોર્ટના આદેશ મુજબ જેલમાં પૂરવામાં આવે છે, તો માનવ અધિકાર આયોગની પણ સૂચનાઓ ધ્યાને રાખીને આપણે જેલમાં જતા કેદીઓને પણ જે સગવડ મળે તે રીતે સગવડ આપી અને કાર્યવાહી કરવાની જે કાર્યવાહી આપણે પૂર્ણ કરશું અને મોરબી જિલ્લાને નવી સરકારશ્રીની સૂચના અનુસાર આધુનિક જે પણ જેલ બનાવવાની છે કે જેના ઉપર આપણે પોલીસનું સખત જાપ્તો અને એના ઉપર કંટ્રોલ રહી શકે એવી હવે આપણે નવી જેલ બનાવશું. આભાર.
મારું નામ ડીએમ ગોહેલ, જેલ અધિક્ષક, મોરબી સબ જેલ. આજ રોજ માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ શ્રી દ્વારા મોરબી જિલ્લાને જે સબજેલ કક્ષાની જેલ હતી તેનામાંથી જિલ્લો મોરબી જિલ્લો બનેલો તે સમયની જરૂરિયાત મુજબ અને મોરબી સબ જેલમાં કેદીઓની સંખ્યા એકસો એકોતેરની ક્ષમતાવાળી જેલ હતી હતી અત્યારે છે, તેને અપડેટ કરીને અને પાંચસો પુરુષ કેદી અને પચાસ સ્ત્રી કેદીની સંખ્યાની જેલ બનાવવાની ખૂબ જ જરૂરિયાત રહેતી હતી અને જેલમાં ઓવરક્રાઉડિંગ બી ખૂબ જ હતું. જેથી આવા સમયને ધ્યાનમાં રાખીને માનનીય કલેક્ટર સાહેબશ્રીને અત્રેની અત્રે દ્વારા દરખાસ્ત કરવામાં આવેલી કે ભાઈ, મોરબી જિલ્લામાં એક જિલ્લા જેલ કક્ષાની જેલ બનવી જરૂરી હોય. જેથી માનનીય કલેક્ટર સાહેબશ્રીએ અમારી વાતને ગ્રાહ્ય રાખી અને સરકારશ્રીમાં પાંચસો પચાસ કેદીની ક્ષમતાવાળી જેલ બનાવવા માટે અમે જમીનની માંગણી કરતા સાહેબશ્રીએ અમને અમરેલી તાલુકાની તાલુકાની સર્વે નંબર એકસો નવ્વાણું પૈકી એકની આશરે બાવીસ બત્રીસ એકર જેવી જમીન અમને ફાળવવા માટેની મંજૂરી આપવામાં આવેલી હતી અને તેમની જેલ બનાવવા માટેની સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલી કે જે જેલ બનાવવા માટે તબદીલ કરવામાં આવે. જેથી આજરોજ માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબશ્રી દ્વારા મોરબી જિલ્લાને એક જિલ્લા જેલ કક્ષા બનાવવા માટે જમીન ફાળવવામાં તબદીલ કરવામાં આવેલી છે. તે બદલ અમે ગુજરાત જેલ વિભાગ તરફથી અમારા માનનીય જેલના વડાશ્રી ડૉક્ટર કે એલ એન રાવ સાહેબશ્રી દ્વારા અમે ખૂબ આભાર માનીએ છીએ અને મોરબી જિલ્લાને એક જિલ્લા કક્ષાની અતિ આધુનિક જેલ મળશે તેવી આશા સાથે જય હિન્દ.